આમ જો, હું ટીવી લાવી.
વાહ, ટીવી લાવી એમ ને? આ કેટલા ઇંચ નું લાવી?
આ 32 ઇંચનું.
હવે 32 ઇંચ ના તો કઈ ટીવી લવાતા હશે, હે? આમ તારી સાઈઝ પ્રમાણે જ કઈક લાવવું તું ને. તારો વજન જો, આમ જો, 300 કિલો, હે? અને સાઈઝ ગણવી તો મોટી ડમ્ફર જેવી. આ ટીવી તો તને હે ને નાની એવી ટીલડી જેવું લાગે હે. એક કામ કર, આ ટીવી રવા દે અને આપણે આમ જો 100 ઇંચ નો હે ને મોટો ટીવો ઠોય. શ્યામ ઇલેક્ટ્રોનિક ની અંદર આમ જો 15મી ઓગસ્ટ અને જન્માષ્ટમી ને દિવસે જોરદાર ઓફર ચાલવાની છે, જેની અંદર તમે 32 થી 85 ઇંચ સુધીનું ટીવી બુકિંગ કરાવશો એટલે તમને મળશે આમ જો હોમ થિયેટર એકદમ ફ્રી. તો એક વર્ષ સમજો ટીવી ઉપર પીસ ટુ પીસ ની ગેરંટી અને 9 વર્ષની સર્વિસ વોરંટી તો ફ્રી જ છે.